જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય ભવાની. તો મિત્રો, હું છું ગામ છત્રાલાથી ગૌ સેવક શ્રી સોલંકી સંજુભા. તો મિત્રો, આજ રોજ તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસના રોજ ગામ છત્રાલા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. તો મિત્રો, આજે અમારા છત્રાલા ગામના બનાસ નદીના સીમમાં જ એક દુઃખદ ઘટના બની છે. તો મિત્રો, કોઈ ભાઈની અજાણી લાશ ત્યાં ફાંસીમાં લટકતી જોવા મળી છે. તો બધા ગામજનોને ખબર પડતા બધા ત્યાં દોડી ઉઠતા જ મિત્રો, આપણા સરકારી અધિકારી એટલે કે પોલીસ કર્મચારીઓને પણ આપણે જાણ કરી છે. તે બધા આવ્યા હતા મિત્રો, ને ત્યાં જ છે હજી સુધી. તો મિત્રો, આપણે ખાસ વીડિયો એના માટે બનાવ્યો છે કે આપણે સોશિયલ મીડિયામાં જે ભાઈશ્રીની લાશ મળી છે તે આપણે શેર પર ફોટો શેર પણ કર્યો છે. કેમ કે મિત્રો, તેમના પરિવારને ને કયા ગામથી છે તે આપણને જાણ મળી રહે. કેમ કે મિત્રો, તેમના આજે ઘરના સદસ્યની લાશ મળી છે, એટલે મિત્રો આપણે જાણ તો કરવી પડે ને. તો તે માટે મિત્રો આપણે વીડિયો બનાવવામાં આવે છે કે આપણે સોશિયલ મીડિયામાં પણ ફોટો ફરતો કર્યો છે, કોઈ એમના ઘરનો પરિવારને ખબર પડે કે તેમના ઘરનું સદસ્યની આપણે એક મૃત્યુ પામેલ લાશ મળી છે ને ફાંસીથી લટકેલ. તો મિત્રો, વીડિયો એટલા માટે બનાવ્યો છે કે જેટલો બને એટલો આ વિડીયોને શેર કરજો, તો મિત્રો તેમના પરિવાર સુધી પહોંચે. તો મિત્રો, આજે ભાઈશ્રી હાલ મૃત્યુ પામેલ છે અને લાશ લટકતી મળી છે, તો તમને જાણ મળે તે માટે આ વીડિયો બનાવવામાં આવે છે. તો મિત્રો, વધુમાં વધુ શેર કરજો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રીરામ. ને ખાસ જણાવવાનું કે આપણે એક નંબર હું તમને જણાવું છું કે કોન્ટેક નંબર કે નવ્વાણું સાત બાણું ઓગણપચાસ જીરો અડસઠ. ફરીથી એકવાર જણાવું છું કે નવ્વાણું સાત બાણું ઓગણપચાસ જીરો અડસઠ. તો મિત્રો, અમારા ગામના કડવાજી સોલંકી મંત્રી છે, તેમનો કોન્ટેક નંબર છે. તો મિત્રો, તમને ઓળખતા હોય, આપણે ફોટો પણ સ્ક્રીનમાં આપીશું ને નંબર પણ આપીશું. જે ભાઈશ્રી ફાંસી ગાધેલ છે ને હાલ લાશ લટકતી જોવા મળી છે તે આપણો ફોટો પણ અંદર બતાવીશું. તો જેને પણ આ વીડિયો જુઓ અને કોઈ આ ભાઈશ્રીનો પરિચય થાય તો મિત્રો તરત જ આ કડવાજી સોલંકી મંત્રી સાહેબ છે તેમના નંબર ઉપર કોન્ટેક કરજો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.